ભાગ્યે જ કોઈ હશે કે જેને ફરસાણ ના ભાવે, પણ મોસ્ટલી આપણા ફરસાણ તળેલા હોય એટલે ખાતી વખતે એવું થાય કે બહુ વધારે તળેલું ના ખાઈએ ને ઓછું ખાઈએ. પણ આજે હું તમારી સાથે એક એવા ફરસાણની રેસીપી શેર કરીશ કે જેમાં આપણે ખૂબ જ ઓછા પ્રમાણમાં તેલનો ઉપયોગ કરવાના છે. તો આજે હું તમારી સાથે બનાવીશ સુરતની ખૂબ જ પ્રખ્યાત એવી patudi.
હેલો ફ્રેન્ડ્સ, હું છું હેતલ, kitchen kraftમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો ચલો આજની મજેદાર રેસીપી બનાવવાનું શરૂ કરીએ.
રોજ આવી નવી નવી રેસીપી ગુજરાતીમાં જોવા માટે વિડીયોને લાઇક અને શેર કરી બાજુમાં રહેલા બેલ આઇકન ઉપર ક્લિક કરો રેસીપીનો વીડિયો સૌથી પહેલા જોવા. patudi બનાવવા માટે આપણે લઈશું 1 કપ ચણાનો લોટ. તમે ઘરમાં રહેલો ચણાનો લોટ અથવા તૈયાર પેકેટમાં જે બેસન મળે છે એ બંનેમાંથી કોઈ પણ લઈ શકો. તો મેઝરમેન્ટ માટે તમે કોઈ પણ કપ કે વાટકી સેટ કરી લો. અને લોટને મેં પહેલાં જ ચાળી લીધો છે. આપણે વિસ્કરથી આ રીતે એને મિક્સ કરી લઈએ. કપ કે વાટકીનું મેઝરમેન્ટ એટલા માટે અગત્યનું છે કે આપણે એના પરથી જ પછી જે પાણી એડ કરવાનું છે એનું માપ પણ સેટ કરીશું. તો એક વાટકી મેં લોટ લીધો હતો, એની સામે મેં અડધી વાટકી એની અંદર દહીં એડ કર્યું છે ખાટું, અને પાણી એડ કરીશું. તો 2 કપ પાણી અને અડધો કપ દહીં, એમ ટોટલ 2.5 કપ આપણે એની અંદર એડ કરવાનું છે. 1 કપ લોટ હોય તો એની સામે 2.5 ગણું આપણે પાણી લેવાનું છે, જેમાં આપણે 2 કપ પાણી લઈશું અને અડધો કપ ખાટું દહીં લઈશું. પણ પાણી એકસાથે નહીં ઉમેરીએ, નહીંતર એની અંદર ગઠ્ઠા થઈ જશે, એટલે કે લમ્સ આવી જશે. તો દહીં નાખી થોડું થોડું પાણી ઉમેરી આપણે સેટ કરવાનું છે. આપણે જે રીતે khandvi બનાવીએ છીએ ને એમાં જે રીતે મેઝરમેન્ટ ધ્યાનમાં રાખીએ છીએ, બસ એવું જ મેઝરમેન્ટ આમાં પણ ધ્યાનમાં રાખવાનું છે. બનાવવામાં એકદમ જ સરળ છે. બસ તમારે ફક્ત લોટ અને પાણી એનું મેઝરમેન્ટ ધ્યાનમાં રાખવાનું. હવે તમારે જો છાશ લેવી હોય તો છાશ પણ લઈ શકાય, તો પછી તમારે 2.5 ગણી છાશ લેવાની એની અંદર. એટલે તમે જો 1 કપ લીધો હોય લોટ તો એની સામે તમે 2.5 કપ એમાં છાશ લઈ શકો. બસ એ વાતનું ધ્યાન રાખવાનું કે છાશ કે દહીં તમે જે પણ ઉપયોગમાં લો એ ખાટું હોવું જોઈએ. હવે ઘણીવાર એવું થાય કે આપણી પાસે ઘરમાં જો ખાટું દહીં ના હોય તો એવા સમય પર તમે દહીંને 1 કલાક પહેલાં ફ્રીજમાંથી બહાર કાઢીને રાખી દો અને એમાં મીઠું નાખી દેશો ને તો એ જલ્દીથી ખટાશ પકડશે. અને બીજો રસ્તો એ છે કે તમે થોડા એની અંદર લીંબુના ફૂલ એડ કરી દો, એનાથી પણ ખટાશ આવી જશે. patudi જો ખાટી હશે ને તો ખાવામાં વધારે સારી લાગશે. તો મેં ટોટલ એની અંદર 2 કપ પાણી અને અડધો કપ ખાટું દહીં એડ કરી દીધું હતું અને આ રીતનું એકદમ જ લમ્સ ફ્રી ખીરું તૈયાર કરી લેવાનું છે. હવે આપણે અંદર મસાલા ઉમેરીએ તો હાફ ટીસ્પૂન જેટલું એની અંદર આપણે મીઠું એડ કરી દેવાનું છે. મીઠું તમે તમારા સ્વાદ મુજબ એડ કરી શકો. હાફ ટીસ્પૂન આપણે એની અંદર હળદર એડ કરીશું અને આદુ અને મરચાંની પેસ્ટ ઉમેરવાની છે, તો એ મેં 1.5 ટેબલ સ્પૂન જેટલી લીધી છે.
બરાબર મિક્સ કરી લઈએ તો આપણું જે ખીરું છે અત્યારે તૈયાર થઈ ગયું છે અને આ ખીરાને આપણે રેસ્ટ આપવાની બિલકુલ જ જરૂર નથી. અને ચણાના લોટનું ફરસાણ છે તેમ છતાં આપણે એની અંદર ખાવાનો સોડા કે ઈનો એવું કશું જ નથી ઉમેરવાનું, બસ મસાલા મિક્સ કરી લેવાના છે. તમને ગમે તો તમે આની અંદર લસણ પણ એડ કરી શકો છો, આદુ મરચાં અને લસણની પેસ્ટ પણ નાખી શકો. આ રીતે તૈયાર થઈ જાય પછી આપણે એક નોનસ્ટિક કઢાઈ લઈશું અને એની અંદર આ જે ખીરું છે એ એકદમ જ ઘાટું ના થઈ જાય ત્યાં સુધી આપણે એને બાફવાનું છે. તો સતત આપણે એને હલાવતા રહીશું. જ્યારે પણ તમે આ રીતે patudi બનાવો તો તમારે ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખવાની અને કન્ટિન્યુઅસ એને ચલાવવાનું છે, જેના કારણે એની અંદર બિલકુલ જ લમ્સ નહીં આવે. ચાનો લોટ છે જેવો તમે એને ગેસ પર મૂકશો ને વજનમાં એ હેવી હશે એટલે નીચે બેસશે, તો કન્ટિન્યુઅસ આ રીતે તમારે ચલાવતા રહેવાનું. થોડી જ વારમાં એની કન્સિસ્ટન્સી આ રીતની જાડી થયેલી તમને જોવા મળશે અને સતત એને તમે ચલાવતા રહેશો તો બિલકુલ જ ગાંઠા નહીં પડે, એકદમ જ સરસ તમારી patudi તૈયાર થશે. આપણે khandvi બનાવીએ છીએ, થોડી ઘણી એના જેવી જ આ પ્રોસેસ છે, ફક્ત મેઝરમેન્ટ અલગ છે. ખાંડવીમાં આપણે 3 ગણું પાણી અથવા તો છાશ લઈએ છીએ, આમાં આપણે 2.5 ગણું લેવાનું છે અને સતત એને હલાવતા રહીએ તો લગભગ 7થી 8 મિનિટમાં જ આ રીતે એકદમ સરસ એ ઘટ થઈ જાય છે. તમે ચમચામાં લઈને ઊંધું કરશો ને તો જલ્દીથી એ નીચે નહીં પડે. તો બસ અત્યારે તૈયાર થઈ ગયું છે. પણ જો તમને આ રીતે પણ આઈડિયા ના આવતો હોય તો હું તમને એક બીજી મેથડ પણ બતાવું. તો આ રીતનું એકદમ લચકા પડતું એ બફાઈ જાય પછી આપણે ડીશ ઉપર એને આ રીતે થોડું પાથરી દેવાનું. આપણે જે રીતે khandvi માટે ચેક કરીએ છીએ ને બસ સેમ એ રીતે તમે એને ચેક કરી શકો અને એ દરમિયાન તમારે એને સતત આ રીતે હલાવતા પણ રહેવું. નોનસ્ટિક કઢાઈ લેવી જેથી નીચેથી ચોંટે નહીં. તમે સ્ટીલની લેશો અથવા તો એલ્યુમિનિયમની લેશો અને જાડું તળિયું નહીં હોય તો નીચેથી એ ચોંટશે. તો બસ થોડી વાર થાય પછી આપણે ચેક કરીએ લગભગ અડધી મિનિટ પછી તો આ રીતે ઇઝીલી એ ડીશ પરથી નીકળી આવશે, એટલે કે અત્યારે તૈયાર થઈ ગઈ છે, બિલકુલ જ કચાશ નથી આની અંદર. તો હવે આપણે ગેસ બંધ કરી દેવાનો છે અને ખાંડવીને આપણે પતલી પાથરીએ છીએ, પાટુડીને જાડી આપણે જે રીતે ઢોકળા બનાવીએ ને એ રીતની એને તૈયાર કરવાની હોય છે. તો એક થાળીને તેલથી ગ્રીસ કરી લઈશું અને હવે એને થાળીની અંદર ઠારી દઈશું. કચ્છમાં આને ઢોકળિયાના નામથી પણ ઓળખવામાં આવે છે, કચ્છી ઢોકળિયું એવા નામથી પણ ઓળખાય છે. તો આ રીતે થાળીમાં કાઢ્યા પછી સ્પેચ્યુલાથી આપણે એને તરત જ આ રીતે સ્પ્રેડ કરી દઈશું. અને આ પ્રોસેસ તમારે ગરમ હોય ત્યારે જ કરવાની છે, ઠંડી થઈ જશે ને પછી તમે એને શેપ નહીં આપી શકો અને જલ્દીથી એ પથરાશે પણ નહીં. તો ગરમ હોય ત્યારે જ તમારે આ રીતે એને થાળીમાં પાથરી દેવાની છે અને ઉપરનું જે લેયર છે એને સરખું કરી દેવાનું, જેથી થોડા ગાંઠા જેવું ના લાગે. લેવલ એક સરખું કરવું. તો વાટકીની પાછળ તેલ લગાડી હળવા હાથે પ્રેસ કરી લેવાનું. લગભગ 5થી 7 મિનિટ માટે એને ઠંડુ થવા દઈશું અને ત્યાર પછી આપણે એના પીસ તૈયાર કરવાના છે. તો આના જે પીસ હોય છે એને આપણે સ્ક્વેર કટ કરીશું અને નાની સાઇઝના કરીશું, બહુ મોટા કરવામાં નથી આવતા.
અને જેટલી થિકનેસ તમારે જોઈતી હોય એ પ્રમાણે તમારે લેવાની. તમારે હજુ આનાથી વધારે જાડા જોઈતા હોય પીસ તો ઊંડાઈવાળી થોડી થાળી લેવાની. તો બસ એના પીસ આપણે આ રીતે તૈયાર કરી લઈશું. અને આ જે patudi છે ને એ ખાવામાં ખૂબ જ સરસ લાગે છે અને આપણે એની પર વઘાર કરીશું. તો વઘાર પણ હું આજે તમને બે રીતે બતાવવાની છું. તો આમાં તમે તમારી જે પણ ચોઈસ હોય એ પ્રમાણે ફ્લેવર આપીને વઘાર કરી શકો છો. આ રીતે ચપ્પુથી તરત જ એ અલગ થઈ જશે. આપણે થાળીને ગ્રીસ કરી હતી એટલે, અને ખૂબ જ સરસ એનું એકદમ સોફ્ટ ટેક્સચર હોય છે. તો આ પ્રમાણે આપણે બધી જ થાળીમાંથી અલગ કરી લઈએ અને છૂટી કરી લઈએ. તો ઘરે જો ગેસ્ટ આવવાના હોય તો જમવામાં તમે ફરસાણ તરીકે બનાવી શકો છો. ખૂબ જ ઓછા તેલમાં બને છે અને ખાવામાં ખૂબ સરસ લાગે છે. તો વઘાર કરવા માટે અત્યારે મેં 2 ટીસ્પૂન જેટલું તેલ ગરમ કરવા મૂક્યું છે. તેલ આપણે બહુ વધારે નથી લેવાનું આની અંદર. એની અંદર આપણે હાફ ટીસ્પૂન રાઈ ઉમેરીશું. નાની જે ખમણી રાઈ આવે છે ને એ લેવાની. રાઈ ફૂટે એટલે આપણે એની અંદર હિંગ એડ કરી દઈશું. તો 1/4 ટીસ્પૂન જેટલી હિંગ એની અંદર એડ કરીશું અને ત્યારબાદ આપણે એમાં તલ ઉમેરવાના છે. તો 1થી 1.5 ટીસ્પૂન જેટલા આપણે એની અંદર તલ ઉમેરી દઈશું. મીઠા લીમડાના પાન એડ કરવાના છે 8થી 10 નંગ જેટલા. બધી જ વસ્તુઓ વઘારમાં એકદમ સરસ ફૂટે પછી આપણે patudi એની અંદર એડ કરીશું. તો અડધી આપણે એડ કરીશું, બાકીની અડધી આપણે બીજી રીતે વઘારીશું. તમે જો હેલ્થ કોન્શિયસ હોય અને તમારે આ રીતે વઘાર ના કરવો હોય તો તમે એને એમ જ એઝ it is ખાઈ શકો છો. એમને પણ ખાવામાં સરસ લાગે છે. ફક્ત તમે ઉપર થોડું તેલ બ્રશની મદદથી અપ્લાય કરી શકો. મિક્સ કરી લઈએ એને વઘારની સાથે. ત્યારબાદ એની અંદર આપણે 1 ટીસ્પૂન કાશ્મીરી લાલ મરચું નાખીશું, જેથી કલર ખૂબ સરસ આવે પણ તીખાશ ના આવે. 1/4 ટીસ્પૂન આપણે એમાં ગરમ મસાલો એડ કરવાનો છે અને 1/4 ટીસ્પૂન એની અંદર આપણે બ્લેક સોલ્ટ એટલે કે કાળું મીઠું સંચાળ ઉમેરવાનું છે. થોડી બારીક સમારેલી કોથમીર એડ કરી દઈશું અને મિક્સ કરવાનું છે. આ રીતે તમે જ્યારે વઘારશો ને ઉપરથી આ રીતના મસાલા નાખીને તો ખાવામાં ખૂબ સરસ લાગશે. અને પછી હલકા હાથે મિક્સ કરીશું જેથી એ તૂટી ના જાય. અને સૌથી છેલ્લે આપણે નારિયેળની આ રીતની છીણ એડ કરી દઈશું, તાજા નારિયેળની. આ ટોટલી ઓપ્શનલ છે. ગેસ બંધ કરી દઈએ અને બીજી રીતે વઘારવા માટે આપણે 2 ટીસ્પૂન જેટલું તેલ ગરમ કરીશું. એમાં 1 ટીસ્પૂન જેટલી ખમણી રાઈ ઉમેરવાની છે. 1/4 ટીસ્પૂન આપણે એની અંદર હિંગ ઉમેરવાની છે અને ત્યારબાદ એમાં મીઠા લીમડાના પાન એડ કરી દઈશું અને તલ એડ કરી દઈશું. તો 1 ટીસ્પૂન જેટલા મેં તલ લીધા છે, 7થી 8 નંગ મીઠા લીમડાના પાન છે. બરાબર મિક્સ કરવાનું. તેલ આપણે ઓછું લઈએ છીએ તો વઘાર આ રીતે એકવાર મિક્સ કરી લેવો અને ત્યાર પછી જે patudi છે એ એની અંદર એડ કરી દેવાની છે.
અને આ જે બીજો વઘાર કર્યો છે આપણે એની અંદર લસણનો વઘાર કરવાના છે. તો હું લીલું લસણ એડ કરવાની છું. લીલું લસણ હું સ્ટોર કરીને રાખું છું. તો તમારી પાસે જો લીલું લસણ ના હોય, સિઝન ના હોય ને ઘરમાં ના હોય, તો તમે એની જગ્યાએ ડુંગળી પણ લઈ શકો. અત્યારે મેં 1/3 કપ જેટલું લીલું લસણ લીધું છે. તમે લસણની જગ્યાએ લીલી ડુંગળી આવે છે એ પણ લઈ શકો અથવા સૂકી ડુંગળી પણ લઈ શકો. તો સૂકી ડુંગળી લો તો તમારે પહેલાં તેલ સાથે એને સાથી લેવાની. થોડી બારીક સમારેલી મેં કોથમીર એડ કરી દીધી છે અને મિક્સ કરી લઈએ. તો આ પ્રમાણે તમે એને વઘારી શકો છો. આમાં તમે ફ્લેવર તમારી ચોઈસ પ્રમાણે આપી શકો. તો બરાબર મિક્સ કરી લઈએ તો આપણી બંને ફ્લેવરવાળી patudi બનીને તૈયાર થઈ ગઈ છે, જે ખાવામાં ખૂબ જ સરસ લાગે છે. તો એકવાર તમે આ રીતે patudi બનાવીને ચોક્કસ ટ્રાય કરજો અને જો તમે બનાવો છો તો તમે એને કયા નામથી ઓળખો છો એ પણ મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તમારે જો લખેલી રેસીપી જોઈતી હોય તો વેબસાઇટની લિંક મેં નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાં તમને આની પૂરી રેસીપી લખેલી જોવા મળશે. તો ફ્રેન્ડ્સ, આજની રેસીપીનો વીડિયો પસંદ આવ્યો હોય તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીની સાથે એને જરૂરથી શેર કરો. તો ફરીથી મળીશું આવી જ એક નવી મજેદાર રેસીપીની સાથે.